અમદાવાદ શહેરમાં જુહાપુરા વિસ્તારમાં ગત મોડી રાત્રે બે જૂથો વચ્ચે પથ્થરમારો થયા હોવાની ઘટના સામે આવી. નમસ્કાર મિત્રો, હું વિપુલ પટેલ, સમૃદ્ધ ગુજરાત ન્યૂઝ, સત્યની સંગાતે. એક નજર આજના મુખ્ય સમાચાર પર. અમદાવાદ શહેરમાં જુહાપુરા વિસ્તારમાં ગત મોડી રાત્રે બે જૂથો વચ્ચે પથ્થરમારો થયો હોવાની ઘટના સામે આવી છે. વેજલપુર પોલીસ સ્ટેશનમાં નોંધાયેલી ફરિયાદ મુજબ, બે મહિના પહેલા યુવતીની છેડતી મામલે થયેલા ઝઘડાને લઈને ઠપકો આપવા બાબતે બોલાચાલી થઈ હતી, જેમાં ઇમરાન ભમરાણી અને કુરબાનભાઈ બબાણી સહિતના દસથી પંદર લોકોનું ટોળું આમને સામને આવી ગયું હતું અને એકબીજાના ઘર પર પથ્થરમારો કર્યો હતો. જે બાદ બંને પક્ષ સામસામે લાકડીઓ લઈને મારામારી તેમજ ઝપાઝપી પર ઉતરી આવ્યા હતા. આ દરમિયાન બંને પક્ષ તરફથી રિવોલ્વર કાઢીને એકબીજાને બતાવીને ડરાવવામાં પણ આવ્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. પથ્થરમારાની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ છે. ત્યારે ઘટનાની જાણ થતાં વેજલપુર પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો. ત્યારે પોલીસ આવતાની સાથે ટોળું વિખેરાઈ ગયું હતું. ઘટનાના પગલે પોલીસ દ્વારા તરત જ બંને પક્ષના ઘરમાં સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું હતું. ત્યારે ઘરમાં તપાસ કરતા પોલીસને લાકડીઓ જેવા હથિયાર મળી આવતા તમામ હથિયાર પોલીસે કબજે કરી પાંચ લોકોની ધરપકડ કરી છે. ઘટના બાદ પોલીસે આ વિસ્તારમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે અને બંને પક્ષ દ્વારા સામસામે રિવોલ્વર બતાવી હોવાનું લઈને પણ પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. જય હિન્દ, જય ભારત.